લીલીયા મોટામાં અસામાજિક પ્રવૃત્તિના સોશિયલ મીડિયામાં ફરતા ફોટા બાબતે સરપંચ અને પોલીસ દ્વારા સ્થળાંતર તપાસ કરવામાં આવી છે. ત્યારે લીલીયા તાલુકા વિસ્તારમાં સોશિયલ મીડિયાના માધ્યમથી દારૂની કોથળીઓ તથા દારૂના બાટલાઓ પડેલા હોય છે. ત્યારે લીલિયાના નાવલી વિસ્તારમાં ખુલ્લે આમ દારૂનું વેચાણ થતું હોય જેવી માહિતી સાથે ફોટા વાયરલ કરેલ હોય છે. જે અનુસંધાને લીલીયા ગામમાં આવેલ નાવલી બજારમાં તથા સંગવાળી શેરી તથા અલગ અલગ ફોટાઓમાં આવેલ જગ્યાઓ અંગે જઈ તપાસ કરી સદરહુ જગ્યાઓએ લીલીયા ગામના સરપંચ જીવનભાઈ વોરા તથા આગેવાનો તથા લીલીયા પીએસઆઈ એસઆર ગોહિલના જઈને તપાસ કરવામાં આવી રહી છે.
અહીંયા જે બાઇટ ઉપર અત્યારે આવેલું હતું કે ભાઈ આવી ગેરપ્રવૃત્તિ થતી હોય, દારૂ વેચાતો હોય ને દારૂની ખાલી બોટલો પડી હોય, પણ સ્થળ મેં તપાસ કરતા હકીકતમાં એવું કાંઈ છે નહીં. અન્ય આગળના ભાગમાં જે હતું એ પણ અમે ટ્રેક્ટરોથી ભરીને બધું આજથી 20 દિવસ પહેલાં વેપારીઓ સાથે રાખી, આગળના મેડિકલવાળા બધાની સાથેથી ભરી અને અમે કચરો બધો ભરેલો હતો. અને અત્યારે એવું કોઈ છે નહીં. જાણ જોખથી જૂના કોઈ ફોટા હોય અને સોશિયલ મીડિયામાં જે અત્યારે ફોટા હાલે છે એ કોઈ જૂના ફોટા અપલોડ કરેલા છે, બાકી એવું અત્યારે કોઈ હાલમાં છે નહીં અને એવી કોઈ પ્રવૃત્તિ અહીં થતી નથી. મારા ધ્યાન ઉપર કોઈ આવી નથી. એ છતાંય મને ફોન આવ્યો હતો કે સોશિયલ મીડિયા મેં જોયું એટલે સ્થળ તપાસ કરી હતી અને મેં મારા કર્મચારીને બોલાવ્યા હતા કે આપણે ભર્યું કે ના, આપણે ભર્યું નથી ને અહીંયા એવું કંઈ છે નહીં કાંઈ. બાકીના વેપારી છે, સંઘવાળા છે કે અન્ય, અમારે 4-5 દિવસ પહેલાં એક મિટિંગ હતી પોલીસ સ્ટેશને અને સાહેબે શ્રી બોલાવ્યા હતા કે ભાઈ આવી પ્રવૃત્તિ કોઈ થતી હોય, આદિવાસી હોય, દારૂવાળું હોય કે અન્ય કોઈ પ્રવૃત્તિ થતી હોય તો ત્યાં તમામ સરપંચોને સૂચના આપેલી હતી. અને એમાં તે દિવસે પણ હું હાજર હતો, ગામના વેપારી હતા અને એની સાથે બીજા 7થી 8 સરપંચો હતા. પણ આવી કોઈ પ્રવૃત્તિ ક્યાંય છે નહીં ક્યાંય.